ડભોઈ તાલુકાના ધરમપુરી ગામે ગૌ મંદિર સંસ્થા આવેલ છે. તેના સંચાલક રમણીકભાઈ અને તેઓના પત્ની કોઈ કામ અર્થે કારવણ ગૌશાળા ખાતે ગયેલ હતા. ધર્મપુરી ગૌશાળા ખાતે રહેતો એમપીના યુવકે રૂપિયા 2 લાખ અને મોબાઈલ સહિત સોનાના દાગીના કિંમતી રૂપિયા 70,000 એમ કુલ મળી 2,70,000ની ચોરી કરી પલાયન થઈ જતા ગૌશાળાના સંચાલક દ્વારા પોલીસ ફરિયાદ કરાતા પોલીસ સ્ટાફ દ્વારા એમપીના ઈસમ સામે ફરિયાદના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ડભોઈ પોલીસ બેડામાંથી મળતી માહિતી મુજબ ફરિયાદી રમણીકભાઈ કલડિયાના પોતાની પત્ની સાથે છેલ્લા 3 વર્ષથી ધર્મપુરી ખાતે ગૌ મંદિર સંસ્થા ચલાવી રહ્યા છે.
હા જી, નમસ્કાર જી. ધરમપુરી ગામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, ગૌ મંદિર સંસ્થા છે અને ઋષિજ્ઞ ઉપચાર આયુર્વેદ કેન્દ્ર. અહીંયા લગભગ 17-18 દેશના દર્દીઓ આવે છે, ખાસ કરીને કેન્સરના, હાર્ટના, કિડનીના, અને બહુ લોકોને કેન્સર પણ સારા થાય આવી એક સંસ્થા છે ઋષિજ્ઞ ઉપચાર ગૌ મંદિર સંસ્થામાં. અને 27 તારીખે એક ભાસ્કર નામના ભાઈ પહેલાં કામ કરતા હતા ગૌશાળામાં, પણ અમુક સમય વચ્ચે ન આવ્યા અને પછી આવીને મારે કામ કરવું છે એમ કીધું. એમપીના છોકરો હતો. અને પછી અમારે 5 વાગે બહાર જવાનું થયું કાયાવરણ, તો પાછળથી ભાઈ એ અમારા રહેવાનો જે મૂળ દરવાજો છે એ તોડીને ઘણી મોટી જેટલી જોખમ હતી એટલી લઈને એ ભાઈ જતો રહ્યો છે અને એમપીનો હતો. એટલે ખાસ કરીને હવે કોઈને રાખવાના હોય બહારના બીજા રાજ્યના તો ખાસ પાન કાર્ડ, આધાર કાર્ડ ને એવું બધું લેવું બધાને જરૂરી છે અને વિશ્વાસ કરતાં પહેલાં વિચાર કરવો એવું જરૂરી લાગે છે.
પોલીસ ફરિયાદ કરી છે આપના દ્વારા?
હા, કરી દીધી છે.